પ્રશ્ન વાળા નું સ્વાગત કરવાનું બિલકુલ દાદા કરીએ એ વાત કરીએ કે બીજા કઈ છોડ હશે તો દેખાઈ જશે બાતમી આધારે બેને કહ્યું એમ કોરોના કાળમાં તમે ધાબા ઉપર ભજીયા તાવડો મુકતા દીએ પોલીસ ખબર પડી જતી પણ મગફળી દેખાતી નથી ખેતરમાં રહેલી મગફળી દેખાતી નથી એટલા માટે દેખાતી નથી કે જેને ચૂંટાઈને મોકલ્યા છે એ અત્યાર સુધી તો એવું માનતા હતા કે બેરા થઈ ગયા છે મૂંગા થઈ ગયા આપણા માટે બોલતા નથી આપણો અવાજ એના કાને જતો નથી બેરા થઈ ગયા છે પણ આજે કાથરોના ગામના આંગણેથી કહું છું સત્તામાં રહેલા ભાજપના તાલુકાના નેતા જિલ્લાના નેતા ધારાસભ્ય અને સાંસદ સભ્ય બેરા મૂંગાની સાથે આંખરા પણ થઈ ગયો છે જે લોકોને અમારી મગફળી દેખાતી નથી ઓફલાઈન રજીસ્ટ્રેશનના નાટકો ચાલુ કરવામાં આવ્યા તમે એક વખત કલ્પના તો કરો પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર એક વખત ખેડૂતના ખેતરમાં જાય પાવડો લઈને નાકા વાળવાની કોશિશ કરો ત્યારે ખબર પડે ખેડૂતની પીડા શું છે કડકડતી ઠંડીની અંદર પણ અમારો ખેડૂત બાફળો જીવજંતની વચ્ચે રહીને ભીસણ હમા પૈસા સડાવીને કામ કરતો હોય છે એ સમય આ તમારો વિસ્તાર આજુબાજુમાં ગોપાલભાઈ જે વિસ્તારમાંથી આવે છે વિસાવદર વિધાનસભાનો વિસ્તાર જ્યાં જંગલી જાનવરનો પણ ત્રાસ છે મોતના મુખમાં રહી અને ખેડૂત કામ કરે પણ એ ખેડૂતની પીડા સમજવા માટે સત્તામાં કોઈ નેતા નથી ભાજપના નેતાઓ એવું કે છે પ્રશ્ન વાળાનો હામૈયા કરીને સ્વાગત કરવાનો બોલો

અમે જે દિવસે ગ્રામ સેવક નવરો થાય તમારા ખેતરે આવશે અને એ આવીને કહે છે કે આ ઓકે છે તે દિવસે તમારું રજીસ્ટ્રેશન થશે હવે વાત એ કરવાની કે ગ્રામ સેવક કેવી રીતે આવી શકશે પાંચ પાંચ છ છ ગામની જવાબદારી એક ગ્રામ સેવકને આપેલી છે એક ગામની અંદર એવરેજ એક હજાર સર્વે નંબર હોય પાંચ છ હજાર સર્વે નંબરમાં ગ્રામ સેવકે જવાનું થાય શક્ય નથી કે દરેક જગ્યાએ ગ્રામ સેવક જઈ હકશે સીધી વાત એ છે એક અઠવાડિયું રાહ જોઈએ નહીતર આમ આદમી પાર્ટી દરેક જિલ્લામાં ખેડૂતોના મુદ્દે લડવાની તૈયારીમાં છે સરકારને આજે અહીંયા કાઠોટા ગામેથી આહવાન કરીએ છીએ કે આવનાર સમયની અંદર જે ખેડૂતોના રજીસ્ટ્રેશન ખોટી રીતે રદ કરવામાં આવ્યા છે તાત્કાલિક અસરથી એ ખેડૂતોના રજીસ્ટ્રેશન ફરી ચાલુ કરવામાં આવે અન્યથા આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે ગુજરાતમાં લડશે તમને પણ કહેવા આવ્યા છીએ કે જ્યારે પણ તાલુકામાં થકે જિલ્લામાં થકે આ મુદ્દે રજૂઆત કરવાની થાય અમારી પૂર્ણ તૈયારી છે અમે ખેડૂતોને વિનંતી કરીએ છીએ તમારા માટે ટોટલી જગ્યાએ લડવાની થાય તો અમારી પૂર્ણ તૈયારી છે બસ ખંભે હાથ મૂકીને ભેળા ઉભા રહ્યો એટલું કહેવાય દાદાએ કીધું પણ એના માટે ફેનમાં છાટવી પડશે એને કીધો માંડ માંડવીના મુંડાન ભાજપના ગુંડાન બગાડવાના છે પણ વાત એ છે કે કમળનો નાશ કરવા માટે મનો કોટો ખૂબ છાંટી અમે ફેનવાલ છાંટો ફરીને તરી વરો ઉગવું ન જોઈએ તમે એક વખત છાંટી દો ના માળો લઈને બેનો સાફ કરનાક છે એ કમળ ફરી વખત તરી તરી વરો ઉગવા નહીં દેજો દોસ્તો આજે ઉપલેટાની જે પીડા છે ગુજરાતની પીડા છે તો આખા દેશમાં માત્ર ગુજરાત એક રાજ્ય એવું છે કે જ્યાં પાક નુકસાન થાય છે તો ખેડૂતોને વળતર ચૂકવવામાં આવતું નથી ખેડૂતો માટે કોઈ યોજના નથી પહેલા લાવ્યા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના જેમાં હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ગોટાળો કરીને કંપનીઓ જતી રહી ત્યાર પછી જ્યારે ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો ખેડૂત આગેવાનોએ પુરાવા આપ્યા કે સરકાર અને કંપનીની મિલીભગતથી ગુજરાતની અને દેશની તિજોરી લૂંટાઈ રહી છે પચાસ હજાર કરોડ રૂપિયા લઈને કંપની ભાગી ગઈ છે જ્યારે આ પુરાવાઓ આપ્યા કંપનીની ફજેતી થઈ સરકારની બદનામી થઈ ત્યારે સરકારે એ યોજના બંધ કરી અને નવી યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના દોસ્તો બે હજાર વીસ એકવીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આવી આજ દિવસ સુધી કોઈ પણ ધારાસભ્ય વિધાનસભામાં આ યોજના લાગુ કરવા માટે અવાજ ઉઠાવ્યો નથી આજે મારી સાથી ગજગજ ભૂલે કે અમારો ગોપાલ ઇટાલિયા અમારો આમ આદમી પાર્ટી નો ધારાસભ્ય જેને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવા માટે પહેલા સત્ર ની અંદર અવાજ ઉઠાવ્યો છે હેમંતભાઈ ખવાની વાત કરીએ ચૈતરભાઈ વસાવાની વાત કરીએ સુધીરભાઈની વાત કરીએ જ્યારે જ્યારે પણ કોઈએ વિધાનસભામાંથી કહ્યું છે જ્યારે પણ કોઈ અન્ય જગ્યાએથી કોઈ એ કહ્યું છે અહીંયા ખેડૂતોને અન્યાય થાય છે અહીંયા માતાઓ બહેનો યુવાનો અન્યાય થાય છે ત્યારે સૌથી મોખરે કોઈ લડવા ગયું હોય તો આમ આદમી પાર્ટીનો સૈનિક હોય છે આજે મને એ વાતથી પણ ઘરમાં છે જે દિવસે પેપરો ફૂટ્યા છે કોઈએ અવાજ ઉઠાવ્યો નથી ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું આપણા મંચ પર બેઠેલો જે દિવસે તૂટ્યા દીકરાનું સપનું તૂટ્યું ત્યારે કોઈ પાર્ટીનો નેતા બોલ્યો નથી આપણો ઈસુદાનભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા આપણા પ્રવીણ રામ સહિત સડસઠ આમ આદમી પાર્ટીના નેતાઓ બાર બાર દિવસ સુધી સાબરમતી જેલમાં રહ્યા છે લોકો આ વ્યક્તિગત લડાઈ નથી આ મારા તમારા બાળકો માટેની લડાઈ હતી અને હું હજુ કહેવા માટે આવ્યો છું કે ખેડૂતોના ગરીબોના બાળકોના ઉજળા ભવિષ્ય માટે જો કોઈ વિકલ્પ હોય તો એ વિકલ્પ માત્ર આમ આદમી પાર્ટી છે આમ મન બનાવીને અહીંયાથી ઉભા થઈ આજ દિવસ સુધી તમે જોયું છે અહીંયા બાજુના ગામડાઓમાંથી હાઈ ટેન્શન લાઈન પસાર થાય ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત આવે કંપની પાસે પૈસા નથી સરકારમાં પણ જ્યારે કેસ ચાલે છે જ્યારે કલેક્ટરે કેસ સાંભળવાનો છે

આની સામે અવાજ ઉઠાવવા મારે તમારે બહાર આવવું પડશે મારે તમારે ઊભું થવાનું છે આપણે નહીં લડીએ તો આવનાર સમયમાં આપણા બાળકોને પણ ગુલામ બનાવવાનું ષડયંત્ર ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે એક વાત નક્કી રાખશો અહીંયા બેઠેલા તમામ ખેડૂતો માતાઓ બહેનો રાત દિવસ કામ કરવા છતાં આપણે દિવસે દિવસે દેવાદાર બનતા જઈએ છીએ મારી વાત સાચી છે છેલ્લા દસ વર્ષમાં જેનું દેણું ઘટ્યું હોય એવો ઊંચો હાથ કરે તમારે છે છે વાત એ વર્ષે જાય છે કેમેરાવાળા ભાઈઓને કહ્યું કે અમારે ગામમાં દીકરા દીકરીઓની હગાય હગ પણ કરવાના હોય દેણાવાળી વાત કાપી નાખજો પાડોશી ગામને ખબર પડે ખાડું કાતરોટા શોભામાં આવ્યા હતા બધા દેણાવાળા છે એટલે આ કેમેરામાંથી કાપી નાખજો તમે કાપી નાખજો આપણે તો શું છે તોલ મારીને ને મોઢું લાલ રાખવાનું છે દેણું નથી નથી વાતો કરવાની ઘરનું રૂડું દેખાડવા માટે દોસ્તો વાસ્તવિકતા એ છે દિલની વાત કરું કે આપણા બે હદા આવે અથવા આપણા ઘરે પ્રસંગ હોય એ આપણા ઘરનું રૂડું દેખાડવા માટે ક્યાંક ને ક્યાંક દેણું કરી અને મકાનને પ્લાસ્ટર કરાવીએ ટાઇલ્સના બે કટકા ચોટાડવી છે મોભારો બદલાવીએ છીએ અને દીકરીના લગ્ન હોય તો દીકરીના લગ્નમાં કાંઈક સારું દેખાય એના માટે પાંચ જોડી વધુ કપડાં લઈએ છીએ પણ આ બધું ક્યારે કરીએ છીએ જેને પ્રસંગ ઉકેલો હોય છેલ્લા બે વર્ષમાં એના ઘરે જઈને એક વખત પૂછ્યો ઘરમાં એક બાજુ લગ્નનો ઢોલ વાગે છે લગ્ન લખાય છે ને બીજી બાજુ એની એ દીકરીની માં હોય અથવા તો દીકરાના લગ્ન હોય દીકરાની માં હોય એ પોતે પોતાનું ગરાણું હોવાની દુકાને દુકાને મૂકવા મૂકવાનું કા વેચવા જાય છે મારું ગરાણું ભાંગી દો પણ મારા દીકરાને ને ચડાવું છે બહેનો મારી વાત સાચી છે આ પરિસ્થિતિ બહેનોની છે અરે અમે તો એ પરિવાર જોયા છે રામસી એ પરિવાર જોયા છે ત્યારે રાજનીતિમાં આવ્યા છીએ એક બાજુ લગન લખાણા હોય ઘરમાં વ્યાજે પૈસા ગોતતો હોય ઓછા કરવા માટે બહાર નીકળે આ પીડા દીકરાનો બાપ સમજી શકે અમે એ કહીએ નેતાઓને કે જે જમીન અમે વેચવા મજબૂર થઈએ છીએ જે જમીનની અંદર તમે હાઈ ટેન્શન લાઈન પસાર કરો છો અમને વળતર ચૂકવતા નથી એ જમીનને અમે એટલો પ્રેમ કરીએ છીએ જેટલો પ્રેમ તમે તમારી માને નહીં કરતા હોય

અને આપણે સતત સંઘર્ષ કરતા જઈએ છીએ પણ હવે એક એક વાતની હદ આવી ગઈ છે આપણે આજ દિવસ સુધી દેણા ભોગવા દેણું ભર્યું વ્યાજ ભર્યું આપણા બાપ દાદાઓએ વ્યાજ ભર્યું દેણું ભર્યું આવનાર સમયમાં આપણા આપણા દીકરાને કોઈનું દેણું ન ભરવું પડે એટલા માટે એક વિકલ્પ આમ આદમી પાર્ટી છે અને આવનાર તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણી હોય કે બે હજાર હથિયાવીની ચૂંટણી હોય આજથી મન બનાવી લેજો કે આપણા બાળકના ઉજળા ભવિષ્ય માટે આપણી ખેતી બચાવવા માટે આપણા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે અને દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડવા માટે આમ આદમી પાર્ટી સાથે ઉભું રહેવાનું છે

કે આમ આદમી પાર્ટીના નેતા તો જેલમાં જાય છે આમ આદમી પાર્ટીના નેતા પર કેસ કરવામાં આવ્યો ઘણી બધી વાતો થાય છે અમે તો એ કહીએ છીએ જ્યારે મને કોઈ પૂછે કે તમારા નેતા જેલમાં કેમ જાય છે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજી થી લઈને અહીંયા ચૈતરભાઈ વસાવા સુધી તમામ નેતાઓને એક પછી એક જેલમાં પૂરવામાં આવે મને કોઈ પૂછે એને હું કાયમ માટે જવાબ દઉં છું કે અંગ્રેજોની સામે જેથી દેશ બચાવવા માટે ક્રાંતિકારીઓ લડતા ને એ ક્રાંતિકારીઓ જેલમાં જતા હતા જેલમાં કોણ નતું થતું જેલમાં કોણ નથી ગયું જે અંગ્રેજોના ખોળે બેસી ગયા હતા અને દેશ વેચવાની ફિરાકમાં હતા એ લોકો જેલમાં નથી ગયા આજે કોંગ્રેસનો એક પણ નેતા જેલમાં નથી જતો સમજવા જેવી વાત છે આમ આદમી પાર્ટીના નેતાને જ શા માટે દબાવવાના પ્રયત્ન થાય અમે હસવા જેવી વાત છે ગ્લાસનો કર્યો એમાં ત્રણસો સાત અઢી મહિના જેલમાં મેં તો ગોપાલભાઈ હું તો વિચારું છું ને ભગવાનને પ્રાર્થના કરું કે કોઈ ભાજપના નેતાને સપનું એવું ન આવે કે ગોપાલભાઈએ મને લાફો માર્યો નહીતર જો સવારે પોલીસ સ્ટેશન ગયો કે રાતે સપનામ ગોપાલ ઇટાલિએ મને લાફો માર્યો ને મારો તાથ પડી ગયો હું દાવા સાથે કહું છું પોલીસ ત્રણ શો હાથ કરશે આખે આખી સ્ટોરી ત્યાંથી ફોન કરશે કમલમમાં તમે ભાજપનો નેતા આવ્યો છે રાતે ગોપાલભાઈએ લાફો માર્યો એટલે કે કેવી રીતે તો કે સપનામાં ગોપાલભાઈ અચાનક આવી ગયા સપનામાં આવીને સિદ્ધિ એક મારી દીધી સુકામ મનરેગા ના બાથરૂમ સુકામ ખાઈ ગયો મનરેગા નો રોડ સુકામ ખાઈ ગયો આ તમારી તાલુકા પંચાયતમાં અહીંયા કામ કરવા માટે જિલ્લા પંચાયતના સ્વ ભંડોળની અંદરથી હું દાવા સાથે કહું છું કોઈનું રેકોર્ડ થતું હોય તો કરજો આઈબીના અધિકારી હોય તો તપાસ કરજો અહીંયા અઢાર ટકા જેવું પહેલા મેં તો એવું સાંભળ્યું છે હેમંતભાઈ કે ગ્રાન્ટો આપવામાં પછી ભ્રષ્ટાચાર થાય જયારે ગ્રાન્ટ વપરાય ત્યારે રાજકોટ જિલ્લામાં તો નવી પ્રથા છે કે તમને ગ્રાન્ટ આપ્યા પેલા ટકા ગ્રાન્ટ મળે પછી ગ્રાન્ટ વાપરો એમાંથી મજા મજા કરો બ્લોક ખાવા હોય ખાવ હરિયા ખાઓ બાથરૂમ ખાઓ કોઈ જાતની ના નથી બધું ખાઈ જવાનું એમાં ભાજપમાં જવું પડે બચાવવા માટે ઘણા બધા બોલે જાહેરાત આપતા હોય છે એક બે હીરો આવે પેલો પાવડર લે પેટ સફાન અરરોજ દફાન એની જાહેરાતો આવે છે હું તો એ કહું છું ભાજપના નેતા ને જઈને મળો એ કયો પાવડર ખાય છે જેમાં લાકડા લોટા નાળા બધું પાચન થઈ જાય કઈ અપચો થતો જ નથી બધું ખાઈ જાય